પાદરામાં હાઈસ્કૂલનો શુભારંભ પાદરાના ધારાસભ્ય તેમજ આત્મીય ધામ બાકરોલના પૂજ્ય સંતો તેમજ સ્કૂલના સંચાલકોની ઉપસ્થિતિમાં સ્કૂલનું ગ્રાઉન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું હતું પાદરાના તાજપુરા રોડ પર આઈ સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો દેશભરમાં વિવિધ રાજ્યોમાં નવસો પંચોતેર જેટલી આ સંસ્થાની સ્કૂલ આવેલી છે ત્યારે પાદરામાં એન્ટરટેનિંગ સાથે એજ્યુકેશન મળી રહે તે પણ નાના બાળ ભૂલકાઓને આ જ્ઞાન પીરસવામાં આવે તે હેતુસર સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો હતો સ્કૂલના ડાયરેક્ટર હર્ષલ સિસોદિયા તથા રિકલ પરમાર દ્વારા સ્કૂલનો શુભારંભ કરવામાં આવ્યો છે આજે ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો હતો જેમાં આત્મીય ધામ બાકરોલના પરમ પૂજ્યશ્રી ગુરુપ્રસાદજી સ્વામી તથા પૂજ્યશ્રી તીર્થ સ્વરૂપ સ્વામી સહિત શ્રીજી ચરણ સ્વામી તથા પાદરાણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા સ્કૂલના સંચાલકો ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે આવેલા મહાનુભાવોનું સ્કૂલ મેનેજમેન્ટ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું આવેલા સંતો મહંતોએ આશીર્વાદ આપ્યા હતા

હાઈસ્કૂલની એક વધુ શાખા નવસો પંચોતેર શાખા સમગ્ર ભારત વર્ષમાં છે એમાં પાદરા મહાનગરના આંગણે એક સરસ મજાની શાખાનો આજે સુંદર ઉદ્ઘાટન થયું એ કાર્યક્રમમાં આવવાનો સદભાગ્યોને બી ખૂબ આનંદ થયો કે કમિટમેન્ટ અને ક્રિએટિવિટીના સ્લોગન સાથે સમાજની સાચી સેવા કરવા માટે એક અભિગમ દ્વારા અસલભાઈને તેઓના બનાવી દ્વારા એક સુંદર પાદરા નગરના નાના નાના દીકરાઓને સંસ્કાર સિંચન થાય અને યશસ્વી કારકિર્દી પ્રાપ્ત થાય નાનો છોડ છે એ કુભરો છોડ છે અને જે ટ્રેન કરીએ તો ટ્રેન થઈને વટવૃક્ષ બની શકે એમ એની સાથોસાથ એજ્યુકેશનની ની સાથોસાથ સંસ્કાર પ્રવટ વૃક્ષ બને અને સાચા ભારત દેશના એક સારા નાગરિક બની શકે અને સાચા અર્થસ્વી કારણ કે જે સંચાલકો છે તેઓને પણ ભગવાન ખૂબ બળ આપે અને સાચી સેવા કરીને સાચું એજ્યુકેશન આપીને એ સાચા અર્થમાં સાચું રાષ્ટ્ર નિર્માણ કરે એ ભગવાનના સિંચનો તે અંતરની પ્રાર્થના સૌની અંતર જય સ્વામિનારાયણ આઈ એમ ભારત सेंटर सेंटर हेड ऑफ दिस स्कूल पादरा ब्रांच आज हमने इस नए हाई स्कूल का उद्घाटन किया है पादरा ब्रांच में यहां पे जो भी फैसिलिटीज है मैं आज आपको उनसे अवगत कराना चाहती हूँ कि यहाँ पे हम लोग नए एक्सपीरियंस के साथ आ रहे हैं आई हैव एन एक्सपीरियंस ऑफ नाइनटीन ईयर इन दिस लाइन तो जो भी हमारा एक्सपीरियंस है हम लोग इस हाई स्कूल में ડેવલપ કરવા બચ્ચો ક ફિિકલ ડેવલપમેન્ટ બચ્ચો કામેન્ટીલી કમ્યુનિકેશન સ્કિલ સબક બ્રાન્ચ મેં બચ્ચો કો પ્રોવાઈડ કરાએંગે आगे बच्चों को न्यू टीचिंग एड्स उनका जो भी इफ यू नो अबाउटिक्स हम बच्चों को के साथ आगे लेके जाएंगे, नई एक्टिविटीज के साथ आगे लेके जाएंगे ताकि बच्चों को नया एक्सपोजर मिल सके बच्चों का जो एक अच्छा प्लेटफॉर्म बिल्ट हो सके उसके लिए हम यहाँ पे पूरे अपने एफर्ट्स लगाएंगे हमारी जो टीम है इट्स टोटली ट्रेन मिसेस करिश्मा तेलवा मिसेस आरती पटेल एंड ऑल दैट आर मासी सब जो है यहाँ पे ट्रेन फैकल्टीज हैं तो आपके बच्चे को प्लीज एनरोल योर किड्स एट हियर हम हमें आपका सपोर्ट चाहिए हमारी ग्रोथ के लिए तब हम आपको सपोर्ट करेंगे आपके बच्चे के ग्रोथ के लिए थैंक यू वेरी मच केयर कमिटमेंट एंड क्रिएटिविटी साथ है हाई स्कूल में उत्पादन वडोदरा में पादरा खाते थे भी उच्च वडोदरा હાઈસ્કૂલ સિવાયમાં કોઈ ઓપ્શન વધારે ના હોય એવું પ્રકારનું નિર્માણ થાય ત્યારે હાઈસ્કૂલ કમિટમેન્ટ લઈને પાદરામાં આવી ગયું છે ત્યારે યુનિક બ્રિજ સિસ્ટમ બી આરએસી આર નવી જે ટેકનોલોજી છે એના સિસ્ટમથી અમે આ શૈક્ષણિક કાર્ય પૂર્ણ કરી રહ્યા છે અમારી ઓલરેડી દેશભરમાં નવસો ને પંચોતેર બ્રાન્ચ છે અને આ નવસો ને છોતેરનું બ્રાન્ચ પાદરા ખાતે ઓપનિંગ થઈ ગયું છે આનાથી પાદરાના લોકલ વિદ્યાર્થીઓને ખૂબ સારી રીતના શિક્ષણ મળશે એમને ખૂબ સારી રીતના એટમોસ્ફિયર મળશે પ્લેઇંગ એરિયા સાથે પોતે મોબાઈલ ટેકનોલોજી સાથે જોડીને એટજુમેટા મોબાઈલ એપ્લિકેશનના માધ્યમથી હાઈસ્કૂલમાં ભણતર પૂર્ણ કરી શકશે વિદ્યાર્થી એ ભવિષ્ય છે એના માટે હાઈસ્કૂલ એ બેસ્ટ ઓપ્શન છે સૌ પાદરા નગરજનોને હું વિનંતી કરું છું કે હાઈસ્કૂલમાં આપ વિઝિટ લો અને એક વિદ્યાર્થીઓને અવશ્ય અહીંયા